નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ UniqueInfo1365માં. અહીંયા આપણે ગણિતના અલગ અલગ દાખલાની પ્રેક્ટિસ કરી રહ્યા છીએ. આપણે એવા જ પ્રકારના દાખલા જોઈ રહ્યા છીએ કે જે તમારી પરીક્ષામાં પૂછાઈ ગયેલા છે અથવા તો જે ટોપિક પૂછાઈ ગયેલો છે એ જ ટોપિકના દાખલાની આપણે અહીંયા ચર્ચા કરી રહ્યા છીએ. જેનો આ ભાગ છે એ 18મો છે. જો આગળના ભાગ તમે ના જોયા હોય તો આપણી યુટ્યુબ ચેનલ પર જઈ અને તમે બધા જ ભાગ જોઈ શકો છો. દરરોજ સવારે 8 વાગે આપણે વીડિયો અપલોડ કરીએ છીએ, તો 8 વાગે આપણી ચેનલને વિઝિટ કરવાનું ના ભૂલાય. જો તમે અમારા વોટ્સએપ ગ્રુપમાં જોઈન થવા માંગતા હોય તો તમે આ નંબર પર જોઈન લખીને મેસેજ કરી શકો છો અથવા તો નીચે ડિસ્ક્રિપ્શનમાં વોટ્સએપ ગ્રુપ અને ટેલિગ્રામ ચેનલ બંનેની લિંક આપી છે, ત્યાંથી પણ તમે જોઈન થઈ શકો છો. જો હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ના કરેલી હોય તો પ્લીઝ અહીંયા ક્લિક કરી અને એને સબસ્ક્રાઈબ કરી લેજો. પછી 3થી 4 સેકન્ડ પછી તમને અહીંયા એક બેલ આઇકન દેખાશે, એને ખાસ દબાવી દેજો, જેથી કરીને જ્યારે હું નવો વીડિયો અપલોડ કરું તમને તરત નોટિફિકેશન મળી જાય, તમે સહેલાઈથી એને જોઈ શકો. જો તમે વિડીયોને શેર કરવા માંગતા હોય તો અહીંયા શેરનું બટન છે, તેના પર ક્લિક કરી અને પછી વોટ્સએપ અથવા તો ફેસબુક સિલેક્ટ કરી અને એને શેર તમે કરી શકો છો. મિત્રો, હું અનએકેડમી એપ્લિકેશન પર પણ ભણાવું છું, તો અનએકેડમી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને ત્યાં તમે ભાવેશ સુતરિયા સર્ચ કરી અને મને ફોલો કરી શકો છો. જોઈએ આપણે પહેલો દાખલો. નાનામાં નાની એવી કઈ સંખ્યા કે જેને 8, 9 અને 12 વડે ભાગતા દરેક વખતે શેષ 2 આવે? હવે તો પહેલા તો આપણે એ શોધીએ કે નાનામાં નાની એવી કઈ સંખ્યા જેને 8, 9 અને 12 વડે ભાગી શકાય. નાનામાં નાની એટલે શું થાય? લઘુત્તમ. હવે ત્રણેય વડે ભગાય એવી સંખ્યા એટલે આપણે શું શોધવાનું? તો કે સામાન્ય એવી સંખ્યા. અને શું શોધવાનું છે આપણે? તો નાનામાં નાની એવી સંખ્યા એટલે કે અવયવ શોધવાનો છે, એને આપણે શું કહીએ? લસા અ. બરાબર. તો 8, 9 અને 12 એના વડે ભગાતી હોય એવી પહેલા તો આપણે નાનામાં નાની સંખ્યા શોધી લઈએ. તો અહીંયા હું 4થી ભાગ ચલાવું તો 4 દુ 8, અહીંયા આવશે 9, 4 તરી 12, અહીંયા આવશે 2, 1, 9, અહીંયા આવશે 3. 3થી હું ભાગ ચલાવું, 3 એકા 3 અને 3 ચલાવો બધા 1 થઈ જાય. 4 દુ 8, 8 તરી 24, 24 તરી 72. તો 8, 9 અને 12 એ બધાથી ભગાતી હોય એવી નાનામાં નાની સંખ્યા કઈ છે? 72. હવે શું કહે છે કે દરેક વખતે શેષ એને 2 જોઈ છે, તો હું 72માં 2 ઉમેરી દઉં એટલે કેટલા થાય? 74 થાય. હવે આ 74ને તમે 8 વડે ભાગો, 9 વડે ભાગો અથવા તો 12 વડે ભાગો ત્યારે તમને શેષ છે હંમેશા 2 મળશે. બરાબર. આપણે શું કર્યું? પહેલા લસા શોધી લીધો અને પછી એમાં જે શેષ જોઈ છે એ ઉમેરી દીધી. જોઈએ નેક્સ્ટ. પ્રથમ 50 પ્રાકૃતિક સંખ્યાનો સરવાળો સરેરાશ કેટલી થાય? પ્રાકૃતિક સંખ્યા છે એ ક્યાંથી ચાલુ થાય? તો કે 1, 2, 3 એવી રીતે 50 સુધીનો આપણે પહેલાં તો સરવાળો કરવો પડે, એને ભાગ્યા ટોટલ કેટલી સંખ્યા છે? 50 સંખ્યા છે, તો એને ભાગ્યા 50 કરવા પડે. હવે આ આપણે સરવાળો કરવો હોય તો એના માટેનું સૂત્ર આપણે પ્રાઇમરીમાં ભણી ગયા. શું આવે? તો કે n n plus 1 divide by 2. N બરાબર શું થાય? તો જે કાંઈ સંખ્યા આપેલી છે એ. અહીંયા જો n બરાબર કેટલી સંખ્યા આપણને આપેલી છે? 50 સંખ્યા આપેલી છે, તો કે 50 ગુણ્યા n plus 1 એટલે 50 વત્તા કેટલી થાય? 51, એને ભાગ્યા 2. આ શું થયું? આનો સરવાળો થયો. છેદમાં જે 50 હતા એ તો આપણે મૂકવાના જ છે, તો છેદમાં આવશે 50. આ 50 ને આ 50 ઉડી જાય, 51 ભાગ્યા 2 એટલે કેટલા થાય? 25.5, બરાબર. તો પ્રથમ 50 પ્રાકૃતિક સંખ્યાની સરેરાશ છે એ કેટલી થાય? 25.5 થાય. જોઈએ નેક્સ્ટ. અમુક રકમ ઉપર અમુક ટકાએ સાદું વ્યાજે મૂળ રકમના 9ના છેદમાં 16 જેટલું છે, એટલે કે આઈ બરાબર શું આપેલું છે? તો કે 9ના છેદમાં 16 પી, બરાબર. પી એટલે કે પ્રિન્સિપાલ, પ્રિન્સિપાલ એટલે કે મુદ્દલ. જો વ્યાજના દરની સંખ્યા અને વર્ષની સંખ્યા સમાન હોય તો આપણે શું શોધવાનું છે? વ્યાજનો દર કેટલો થાય એ શોધવાનું છે, એટલે કે આર બરાબર કેટલા ટકા થાય એ આપણે શોધવાનું છે. સૌથી પહેલા તો આપણે સૂત્ર મૂકી દઈએ. શું થાય? આઈ બરાબર PRN એના છેદમાં આવશે 100. આઈ બરાબર શું છે? 9ના છેદમાં 16 પી બરાબર પી આર બરાબર એમનેમ રવા દઈએ. હવે એન બરાબર આર મૂકીએ, કેમ કે આપણને અહીંયા એવું કીધું છે વ્યાજનો દર એટલે કે આર શોધવાનું છે. એન બરાબર આર, છેદમાં આવશે 100. આ પી ઉડશે, આ પી ઉડશે. અહીંયા 100 છે એને હું આ બાજુ લઈ લઉં એટલે કેટલું થાય? 9 ગુણ્યા 100 એટલે 900 ભાગ્યા આવશે 16, અહીંયા આવશે આર નો વર્ગ. હવે બંને બાજુ વર્ગમૂળ લઈ લો તો આર બરાબર શું થાય? તો જો અહીંયા 900 નો વર્ગમૂળ કેટલું થાય? 30 ભાગ્યા 16 નું વર્ગમૂળ કેટલું થાય? 4. 30 ભાગ્યા હું 4 કરું એટલે શું જવાબ મળશે? 7.5. એટલે કે વ્યાજનો દર છે એ કેટલો થાય? 7.5% થાય, બરાબર. જોઈએ નેક્સ્ટ. એક દુકાનદાર વસ્તુની ખરીદી પર 10% વટાવ આપે છે. જો રોકડ ચૂકવણી કરવામાં આવે તો તે વધુ 12% વટાવ આપે છે. જો વસ્તુની મૂળ કિંમત 250 રૂપિયા હોય તો રોકડ ચૂકવવામાં આવે તો કેટલા ચૂકવશે? અહીંયા ડાયરેક્ટ આપણે ગણતરી કરીએ કે વસ્તુની મૂળ કિંમત છે 250. હવે એના ઉપર પહેલાં તો એ 10% ડિસ્કાઉન્ટ આપે છે, તો 100માંથી એ 10% ડિસ્કાઉન્ટ આપે છે, તો આપણે એને કેટલા ચૂકવવાના હોય? 90% રૂપિયા ચૂકવવાના હોય. એટલે કે 250ના 90% કેટલા થાય એ આપણે એને અત્યારે ચૂકવવાના છે. હવે એવું કહે છે કે જો રોકડ ચૂકવણી કરીએ તો એ પાછું 12% વધારે આપણને ડિસ્કાઉન્ટ આપે. તો અહીંયા પણ આપણે રોકડ ચૂકવણી કરવાની છે એટલે 12%નો લાભ આપણને મળવાનો છે. એટલે 100% હોય એમાંથી 12%નું ડિસ્કાઉન્ટ આપે તો એને કેટલા રૂપિયા મળશે? 88% રૂપિયા મળશે, અથવા તો એને 88% જેવા આપણે એને ચૂકવવાના થાય. બરાબર. હવે આ ઉડશે ઉપરથી બે મીંડા, આ ઉડશે, અહીંયા આવશે 25 ચોક 100, અહીંયા ઉડાડું તો શું આવે? 22. 22 નવ્વા કેટલા થાય? 9 દુ 18 નો આટલો વધ્યા 1, 9 દુ 18 ને 1 19, 198, એટલે કે 250 રૂપિયાની જે વસ્તુ છે એ જો એ 10% અને પછી 12%નું ડિસ્કાઉન્ટ આપે તો 198 રૂપિયામાં મળે. જોઈએ નેક્સ્ટ. કરણ 800 રૂપિયા 5 મહિના માટે. હવે જો અહીંયા લખતા જઈએ, કરણ છે 800 રૂપિયા 5 મહિના માટે, અર્જુન છે 400 રૂપિયા 5 મહિના માટે, અર્જુન 400 રૂપિયા 5 મહિના માટે, અને ભરત 100 રૂપિયા 4 મહિના માટે લાવી ધંધો શરૂ કરે છે. ભરત 100 રૂપિયા 4 મહિના માટે લાવી ધંધો શરૂ કરે છે. વર્ષના અંતે તેમનો લાભ થાય છે એ 12,000 રૂપિયાનો છે. ભરતનો ભાગ કેટલો? હવે જેને જેટલા રૂપિયા જેટલા ટાઈમ માટે રોકેલા હોય એ પ્રમાણે એને એનો ભાગ મળવાનો છે. 12,000 નફો થયો છે તો એમાંથી કોને કેટલા મળશે કેવી રીતે નક્કી થાય? તો આને 800 રૂપિયા 5 મહિના માટે રોકેલા છે એટલે ટોટલ એને 4,000 રૂપિયા રોકેલા ગણાય. અર્જુનને 400 રૂપિયા 5 મહિના માટે રોકેલા છે એટલે એને 2,000 રૂપિયા રોકેલા ગણાય. અને ભરતે સૌથી ઓછા એટલે કે 100 રૂપિયા 4 મહિના માટે એટલે કે એને 400 રૂપિયા રોકેલા ગણાય. હવે આ ત્રણેયનું આપણે પ્રમાણ શોધી લઈએ. 800 ગુણ્યા 5 કેટલું થાય? 4000. 400 ગુણ્યા 5 કેટલું થાય? 2000. અને 100 ગુણ્યા 4 એટલે કે 400. આ બધામાંથી બે બે મીંડા ઉડે છે તો પહેલા એને ઉડાડી દઈએ. અહીંયા આવશે 20, અહીંયા આવશે 4. હવે જો અહીંયા બધામાં 4થી ભાગ ચાલશે તો અહીંયા આવશે 10, અહીંયા આવશે 5, અહીંયા આવશે 1. ટોટલ ભાગ કેટલા થાય છે? 10 ને 5 15 ને 1 16 ભાગ થાય છે. ટોટલ રૂપિયા કેટલા છે? 12,000 રૂપિયા છે નફો, એને ભાગ્યા 16 કરી દો ગુણ્યા. હવે શું આપણને પૂછેલું કે ભરતનો ભાગ કેટલો? ભરત ક્યાં છે? તો કે પહેલો કરણ, બીજો અર્જુન અને ત્રીજો છે ભરત છે. તો આ કરણ, અર્જુન અને ભરત એટલે કે એનો ભાગ કેટલામો છે? એકમો. બરાબર. ટોટલ ભાગ કેટલા થાય? 10 ને 5 15 ને 1 16, 12,000 ભાગ્યા 16 કરીએ. ભરતનો ભાગ કેટલામો છે? એકનો, તો એને 1 વડે ગુણીએ. આ છે એક ભાગનું મૂલ્ય મળે, એને હું પાછું 1 વડે ગુણું. માનો કે એવું પૂછેલું હોત કે કરણને કેટલા રૂપિયા મળે તો 12,000 ભાગ્યા 16 કરવું એટલે મને એક ભાગનું મૂલ્ય મળે. કરણના ભાગે કેટલા રૂપિયા જાય છે? 10 રૂપિયા, તો આપણે એને 10 વડે ગુણવું પડે. 10 ભાગ જાય છે તો આપણે એને 10 વડે ગુણવું પડે. એવી જ રીતે જો અર્જુન માટે પૂછેલું હોત તો 12,000 ભાગ્યા 16 ગુણ્યા 5 કરવા પડે. બરાબર. અહીંયા આપણને ભરત માટે પૂછેલું છે એટલે ગુણ્યા 1 કરીએ. હવે 4થી ભાગ ચાલશે અહીંયા, તો ચકો ચકો 16, અહીંયા આવશે 3.
3000 ભાગ્યા હું 4 કરું એટલે કેટલા રૂપિયા મળે? 750 મળે. 700 ચોક 28 અને 50 ચોક 200, એટલે ટોટલ કેટલા થાય? 3000. તો ભરતનો ભાગ છે કેટલો? 750 રૂપિયા થાય. મિત્રો, આપે આ વીડિયો જોયા બદલ આપ સર્વેનો ખૂબ ખૂબ આભાર. વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ એને લાઇક કરી અને આપના મિત્રો સાથે વધુમાં વધુ શેર કરજો. દરરોજ સવારે 8 વાગે આપણે પ્રેક્ટિસ સેટનો વીડિયો અપલોડ કરીએ છીએ, તો એને તમે જોવાનું ના ચૂકશો.